mehsanaમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે હવે mehsanaના SP Himanshu Solanki આકરા પાણીએ જોવા મળ્યા છે. તેમણે જે બુટલેગરો છે, ગુનેગારો છે, ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સાથે સંડોવાયેલા લોકો છે, તેમને કડક આદેશ કરી દીધું છે, કાં તો ગેરકાયદેસર પ્રવૃત્તિ છોડી દો, કાં તો mehsana છોડી દો. જે રીતે આ દિવસોમાં તેમણે એસપી તરીકેનો ચાર્જ સંભાળ્યો છે, ત્યારબાદ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર પોલીસને કામગીરી કરવા માટે આદેશ આપવામાં આવ્યો છે અને તેના જ ભાગરૂપે અલગ અલગ પોલીસ સ્ટેશનની પોલીસ પણ એક્ટિવ મોડમાં જોવા મળી રહી છે. પરંતુ કેટલાક વહીવટદારો છે તે mehsana SPને જાણે કે સાંભળી રહ્યા ના હોય, ગણકારી રહ્યા ના હોય તેવી રીતે વર્તી રહ્યા છે. એસપીની આંખમાં ધૂળ ઝોંકીને તેઓ પોતાની રીતે ધંધો ચલાવવા માટે મંજૂરીઓ ગેરકાયદેસર પ્રવૃત્તિ માટે આપતા હોય તે પ્રકારની ફરિયાદો પણ ઉઠી રહી છે. અને આના જ કારણે એસપી હિમાંશુ સોલંકી હવે રોષે ભરાય છે ને આ પ્રકારની કાર્યવાહી છે તેમના વિસ્તારમાં નહીં ચલાવી લેવામાં આવે તે પ્રકારની વાત પણ કરવામાં આવી રહી છે. જે રીતે વાત કરીએ તો mehsana જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સુદૃઢ બને, ગુનેગારોમાં, આરોપીઓમાં, લુખ્ખાઓમાં પોલીસનો ડર, ખાકીનો ડર ઊભો થાય તે પ્રકારના પ્રયાસો તેમના દ્વારા કરવામાં આવી રહ્યા છે. એસપી ઈચ્છી રહ્યા છે કે વિસ્તારમાંથી ગેરકાયદેસર પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ થાય, જે દૂષણો છે તે દૂર થાય ને એક સારા કાયદા વ્યવસ્થાની સાથે mehsana જિલ્લાના લોકો છે તે પોલીસ ઉપર વિશ્વાસ મૂકીને એક સુમેળભર્યો સંબંધ પોલીસ અને પ્રજા વચ્ચે જોડાય અને ગુનેગારોમાં પોલીસનો ભય ઊભો થાય તે માટેના તેમના દ્વારા પ્રયાસો પણ હાથ ધરવામાં આવ્યા છે. હિમાંશુ સોલંકી આ દિવસોમાં ખૂબ આક્રમક મૂડમાં દેખાઈ રહ્યા છે. તેમણે લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીને પણ આદેશ આપી દીધા છે કે જે ગેરકાયદેસર પ્રવૃત્તિ જ્યાં જ્યાં ધમી રહી છે ત્યાં દરોડા પાડવામાં આવે, જવાબદાર વ્યક્તિઓ સામે ગુનો નોંધવામાં આવે અને તેમની સામે આકરી કાર્યવાહી કરવામાં આવે. એટલે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi કહે છે, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, તે પ્રકારે હવે mehsana જિલ્લામાં આ સૂત્ર લાગુ થતું હોય તેવું કહેવાઈ રહ્યું છે. જેમાં mehsanaના SP Himanshu Solanki પણ કહી રહ્યા છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, નહીંતર જે ગેરકાયદેસર પ્રવૃત્તિ આચરનારા લોકો છે તેમની સામે આકરામાં આકરી કાર્યવાહી કરવામાં આવશે. જેના કારણે ગુનાખોરી સાથે સંડોવાયેલા લોકો છે, બુટલેગરો છે, અસામાજિક તત્વો છે, લુખ્ખાઓ છે અને જે ગેરકાયદેસર પ્રવૃત્તિ કરી રહ્યા છે તેમનામાં એક ડર અને ફફડાટ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે હાલ શરૂઆતના દિવસોમાં તો એસપીએ હવે આકરા પાણી સાથે આકરા તેવર બતાવવાની શરૂઆત કરી છે, પરંતુ જે રીતે વહીવટદારો છે તે પોતાની રીતે એસપીથી પણ ઉપરવટ જઈને જે મંજૂરી આપવાની વાતો તેમની સામે આવી રહી છે, જે મંજૂરીઓ ધંધાને ગેરકાયદેસર આપી રહ્યા છે. એસપી તો ઈચ્છી રહ્યા છે કે જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ બંધ થાય, પરંતુ કેટલાક વહીવટદારો છે તે પોતાની મનમાની ચલાવતા હોય તે પ્રકારના સમાચાર પણ સામે આવી રહ્યા છે ને આ બાબતના સંદર્ભમાં આવા વહીવટદારો સામે આગામી સમયમાં કડક કાર્યવાહી થઈ શકે છે તે પ્રકારની વાત પણ કહેવાઈ રહી છે. પરંતુ હાલ હિમાંશુ સોલંકીએ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે પોલીસના તમામ પોલીસ ઇન્સ્પેક્ટરો, ઉચ્ચ અધિકારીઓને આદેશ આપી દીધા છે કે આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ છે તેમના જિલ્લામાં ના થાય તે માટે કડક હાથે કાર્યવાહી કરવામાં આવે, આરોપીઓમાં ખાખીનો ડર બેસે તે માટેના પ્રયાસો કરવામાં આવે ને એક mehsana જિલ્લાની કાયદા અને વ્યવસ્થા સુનિશ્ચિત બને તે માટેના પગલાં લેવા માટે હવે તેમણે તડામાર તૈયારીઓ શરૂ કરી દીધી છે, કમર કસી લીધી છે. ત્યારે જોવાનું રહ્યું કે આગામી દિવસોમાં mehsanaના SP જે આ સામાજિક તત્વો છે તેમની શાન ઠેકાણે લાવવા માટે કયા પ્રકારના પગલાઓ લે છે, પરંતુ હાલ તેમણે આ શરૂઆત કરી દીધી છે, તેના કારણે ગુનેગારોમાં ડર અને ફફડાટ જોવા મળી રહ્યો છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.